વડોદરામાં બોટકાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરાઈ છે. ધર્મીન ભાથાનાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ઘટના બાદ થાઈલેન્ડ ભાગી ગયો હતો આ ધર્મીન ભાથાની. બોટકાંડના તમામ વીસ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર છે આ ધર્મીન ભાથાની. રવિ જોડાઈ ગયા છે. રવિ, આ ધર્મીન થાઈલેન્ડ ભાગી ગયો હતો અને ક્યારે આવ્યો, ક્યારે ધરપકડ થઈ, શું વિગતો?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો હરની લેક ઝોન ખાતે જે બોટ દુર્ઘટના ઘટી હતી તેમાં ચૌદ લોકોના મૃત્યુ થયા હતા. જે મામલામાં વડોદરા પોલીસે વીસ થી વધુ લોકો સામે ગુનો દાખલ કરીને તેમની ધરપકડની તજવીજ હાથ ધરી હતી. તેમાં એકમાત્ર આરોપી ફરાર હતો ધર્મીન ભાથાની, જે પણ હવે ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધો છે. ઘટના બન્યા બાદથી જ આરોપી ધર્મીન ભાથાની થાઈલેન્ડ નાસી છૂટ્યો હતો અને ગુજરાત પરત આવતા જ ક્રાઇમ બ્રાન્ચે એરપોર્ટ પરથી તેને ઝડપી પાડ્યો છે. એસઆઈટીની જે ટીમ છે તે સતત આ સમગ્ર મામલામાં કાર્યવાહી કરી રહી છે. અત્યાર સુધીમાં જે તમામ વીસ આરોપીઓ છે તેમને હવે સત્તાવાર રીતે ધરપકડ કરી લેવામાં આવ્યા છે અને કોટિયા પ્રોજેક્ટમાં આ ધર્મીન ભાથાની પણ પોતે ભાગીદાર હતો. એટલે કહી શકાય કે હવે આ પણ આ તમામ લોકોનો જે ભાગીદારોમાં જે હિસ્સો હતો તે પ્રમાણે મૃતકોને વળતર આપવામાં આવે તે પ્રકારની જે હિલચાલ છે તે પણ ચાલુ કરવામાં આવી છે.
જી બિલકુલ બિલકુલ, આભાર રવિ.
જી જનક.
તો તમામ હવે આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. આ થાઈલેન્ડ ભાગી ગયો હતો અને એરપોર્ટથી આ ધર્મીન ભાથાનીને દબોચી લેવાયો છે.